મારું નામ અ, લાડવા આશાબેન. આજે અત્યારે મારું સિલેક્શન પડધરી તાલુકો છે અને દહીસરડા ગામમાં મૂક્યા છે અને મારે આમ અ, વિદ્યા સહાયક ધોરણ એકથી પાંચની ભરતીમાં મેં ફોર્મ ભરેલું હતું. મારા ખ્યાલ પ્રમાણે તો બાળકોનો સારો એવો વિકાસ કરી શકે અને પોતાનું બેસ્ટ આપી શકે એવો શિક્ષક હોવો જોઈએ કે જેથી કરીને આગળના ભવિષ્યમાં આજે હું અહીંયા છું તો મારા મારી નીચે ભણતા છોકરાઓ છે એ મારાથી પણ એક સ્ટેપ આગળ વધે એવી મારી ગણતરી છે. અ, અત્યારે તો જો અ, જોઈએ તો હું જ્યાં જે સ્કૂલમાં જાઉં છું એ સ્કૂલમાં અને શું છે એ મને હજી બહુ અનુભવ નથી, પણ જે પણ હશે એ સૌથી પહેલો મારો પ્રાયોરિટી એ હશે કે હું ત્યાંના છોકરાઓ છે, ત્યાંના જે છાત્રાઓ હોય, અ, વિદ્યાર્થીઓ હોય, એના પ્રત્યે વધારે સારે સારું એવું એને સમજી શકું અને એને સારું એવું ભણાવી શકું એવી મારી પહેલી પહેલી પ્રાયોરિટી છે.
જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી દીક્ષિત પટેલ. રાજ્ય સરકાર દ્વારા સંચાલિત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત Rajkot જિલ્લાની જે આઠસો ને પિસ્તાલીસ શાળાઓ છે, એ શાળાઓની અંદર જે વિદ્યા સહાયકની જગ્યાઓ ખાલી પડી હતી તેની ઉપર આજે એકસો ચુમ્મોતેર વિદ્યા સહાયકોની ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. ખૂબ પારદર્શક રીતે તમામ જે વિદ્યા સહાયક ઉમેદવારો છે તેની હાજરીમાં જાહેરમાં વ્યક્તિગત સ્તર પસંદગી કરવાની તમામને તક આપવામાં આવે છે અને પારદર્શક રીતે આખી કાર્યવાહી ચાલી રહી છે. સેન્ટ્રલાઇઝ ઉમેદવારો સેન્ટ્રલાઇઝ ઓનલાઈન એમની અરજી કરતા હોય છે, એમનું મેરિટ બનતું હોય છે અને રાજ્ય કક્ષાએ સમગ્ર ઉમેદવારોનું મેરિટ યાદી બનતી હોય છે. રાજ્ય કક્ષાએ સૌપ્રથમ એમની મેરિટની યાદી અને એની ચકાસણી પૂરી થઈ જાય ત્યારબાદ એ લોકોને જિલ્લા ફાળવવામાં આવે છે અને જિલ્લા પણ ઉમેદવાર પોતે જાતે જ પસંદ કરતા હોય છે. જિલ્લા પસંદગી જ્યારે એક વખત પૂરી થઈ જાય એ પછી ઉમેદવારોનો દરેક જિલ્લાની અંદર આજની તારીખે આજરોજ દરેક જિલ્લાની અંદર આવી રીતે કેમ્પ હોય છે અને એ કેમ્પની અંદર ઉમેદવારો પોતાનું મનપસંદ ઈચ્છિત સ્થળ એ પસંદ કરતા હોય છે અને એ પસંદ કરી અને ત્યાં નિમણૂક મેળવતા હોય છે. જે શિક્ષકોની ઘટ હતી એ ઘટ પૂરાશે અને વિદ્યાર્થીઓને જે સારી રીતે શિક્ષણ આપી શકાય તે અને નવા ઉમેદવારો હોય ખૂબ સારી રીતે બાળકોમાં શિક્ષણનો સંચાર થશે.